જય માતાજી. હું જુનાગઢ કિન્નર સમાજના નીલુ માસી અને મારી ટીમ આજે આગામી તારીખ સાત તારીખે લોકશાહીનો પર્વ એવો આપણો મતદાનનો દિવસ છે, તો હું જુનાગઢની જાહેર જનતાને નિવેદન કરું છું કે આપ આ પર્વનો લાભ લઈ અને સો ટકા મતદાન કરી અને લાભ લ્યો અને જે આપના હિતકારી જે ઉમેદવાર હોય એમને આપનો કિંમતી ને પવિત્ર મત આપી અને એમને આ વિજય બનાવો. અને અમે લોકો તો મતદાન કરવાના છીએ જ, તો હું જુનાગઢની જનતાને એક જ મેસેજ કરું છું કે સો ટકા મતદાન કરી અને આપનો લોકશાહીનો પર્વ ઉજવશું. જય માતાજી.
જય માતાજી, જય બહુચરમાં. હું બોલું છું ફિઝા કિન્નર, જુનાગઢથી. હું અને મારી ટીમ અમે અમે લોકો અહીં જુનાગઢના જ રહેવાસી છીએ અને અમે લોકો પોતે પણ મતદાન કરવા જવાના છીએ. તો જાહેર જનતાને એવું કહેવાનું કે તમે લોકો મતદાન કેમ ના કરી શકો? આપણા જે હિતના અંદર જે લાભકારી નેતાઓ જે ઉમેદવાર થઈને ઊભા છે એ લોકોને સોએ સો ટકા મત આપી અને જીતાડો અને આપણું ભવિષ્ય ઉજ્જવળ કરો. બસ એટલી જ વિનંતી છે કે સોએ સો ટકા મતદાન કરો. અમે લોકો બધા જઈ શકીએ છીએ, તમે પણ જાઓ બધાને. હા, સાત તારીખે મતદાન છે, સાત તારીખે અમે પણ જવાના છીએ. મારી વિનંતી છે કે બધા સોએ સો ટકા મતદાન કરો, ભલે ગમે તે પક્ષમાં કરો. આપણા માટે જે કંઈ લાભકારી હોય એ લોકો માટે મતદાન કરો.